ડીસા ખાતે અલવિદા તણાવ શિબિરમાં આજે પરમાત્મા શિવ આનંદ ઉત્સવ યોજાયો. શિબિરમાં વિશાળ માનવ મેદની ઉપસ્થિત. ડીસામાં તારીખ 4/2/2025. પરમ સર્વોચ્ચ સત્તા ઈશ્વર પરમપિતા પરમાત્માના શિવ સર્વે માનવ આત્માઓના પિતા છે. વિશ્વના દરેક વિવિધ ધર્મ સ્થાપકોને નિરાકરણ જ્યોતિ બિંદુ પરમાત્માને વિવિધ અનુભૂતિમાં અનુભવ્યા એ સ્વયં પરમાત્મા મુંજ આત્મપિતા છે. આજે ડીસા ખાતે ચાલી રહેલ બ્રહ્માકુમારીઝ આયોજિત અલવિદા તણાવ શિબિરમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી શિબિરાર્થીઓને સંબોધન કરતા બ્રહ્માકુમારી પૂનમબેન ઉપરોક્ત શબ્દો દ્વારા સર્વને પરમાત્મા શિવ આનંદ ઉત્સવમાં સર્વે અલૌકિક આનંદમાં દિવ્ય નાચગાન કરેલ. ટીસડી ફાર્મ ખાતે યોજ વિશાળ સભામાં દરરોજ વિવિધ માનસિક શક્તિની અનુભૂતિ સાથે શહેરના વિશાળ સંખ્યામાં નગરજનો સશક્ત સકારાત્મક જીવનશૈલીને અપનાવી રહ્યા છે. ત્યારે 2 દિવસથી રાત્રે 8થી 9 કલાકે અધ્યાત્મ ફિલ્મ બતાવવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડેલ છે. હજુ તારીખ 9 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેનાર આ શિબિરનો લાભ લેવો ડીસા સેવા કેન્દ્ર સંચાલિત બ્રહ્માકુમારી સુરેખાબેન સર્વને અનુરોધ કરેલ.